અસામાજિક તત્વો બન્યા બેફામ, પોલીસનો કોઈ ખોફ નહીં. અંગત અદાવતના કારણે વકીલ ઉપર કરવામાં આવ્યો જાનલેવા હુમલો. વિજાપુરના મોતીપુરામાં રહેતા અને વિજાપુર કોર્ટમાં વકીલમાં પ્રેક્ટિસ કરતા ચિરાગ ઠાકોર પર હુમલો. સંકેત પટેલ, ગોવિંદ, મેહુલ દ્વારા વકીલ ચિરાગ ઠાકોરને શરીર તેમજ કાનના ભાગે પહોંચાડી ગંભીર ઈજાઓ. આ બનાવને લઈને વિજાપુર બાર એસોસિએશનના પ્રમુખ કૃણાલ બારોટ તેમજ ઉપપ્રમુખ રાજેન્દ્ર બારોટ દ્વારા આ ત્રણેય આરોપીઓને સત્વરે ઝડપી લેવા પોલીસ અધિકારીને કરી રજૂઆત.
ચિરાગ પ્રહલાદભાઈ, વિજાપુર કોર્ટની અંદર દસ વર્ષથી વકીલાતની વકીલાત તરીકે પ્રેક્ટિસ કરું છું. ગઈકાલ રાતે મારા જ ગામના મારા મિત્રો સંકેત મહેશભાઈ, ગોવિંદ વિનોદભાઈ, મેહુલ દિનેશભાઈ, એ લોકો જૂની એ કેસમાં મેં સમાધાન કરાયેલું. એ કેસની અંદર સમાધાન કરાયા બાદ એ લોકો મને ગઈકાલ રાત જૂની જૂના કેસની અદાવત રાખીને મને ગઈકાલ રાતે મને ઘરેથી ગામને ગામમાંથી ઉપાડી જવા માગતા હતા અને મને જાનથી મારવાની ધમકી આલી, મને માર માર્યો. હજુ પણ કાનની અંદર મેં સારવાર કરાવી છે વિજાપુર સિવિલમાં. કાનનો ડાબા કાનનો પડદો ફાટી ફાટી ગયેલો છે, જે હાલ હાલ પણ મને સંભળાતું નથી ડાબા કાનની અંદર. એની ડૉક્ટરે મોટી સર્જરીનું રિફર કર્યું છે અને મહત્તમમાં મહત્તમ આ લોકો વિરુદ્ધમાં કાયદાકીય કાર્યવાહી થાય એ બસ એ જ મારી. અને જ્યારે હું વિજાપુર સિવિલ કોર્ટની અંદર વિજાપુર સિવિલ હોસ્પિટલમાં એડમિટ હતો, એ વખતે પણ તને તને તારા આખા ઘરના સળગાવી મારશું એવી ધમકીઓ આપી હતી.
K P Barot, Vijapur bar president. આજે અહીંયા વિજાપુર પોલીસ સ્ટેશનમાં અમારા સમગ્ર વિજાપુર બાર એસોસિએશનના વકીલો માર સાથે હાજર રહેલો છું. બનાવ એવો બનેલો છે કે ગઈકાલ રાત્રે સાડા નવ કલાકે અમારા બારની અંદર પ્રેક્ટિસ કરનાર ઠાકોર ચિરાગભાઈ ઉપર મોતીપુરાના પટેલ સંકેતભાઈ અને તેમના મળતિયા ઈસમો દ્વારા એક જીવલેણ હુમલો કરવામાં આવેલો અને આ જીવલેણ હુમલાની અંદર ચિરાગભાઈને ખૂબ જ માર મારવામાં આવેલો, તેમજ એમના કાનની અંદર પણ મોટી ઈજા થયેલી હતી, જેના કારણે ચિરાગભાઈને ગઈકાલ રાત્રે વિજાપુર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા હતા. એમની ઈજા ખૂબ જ ગંભીર પ્રકારની હતી, જેના કારણે એમને હિંમતનગર રિફર કરવામાં આવેલા હતા. અત્યારે ચિરાગભાઈને સારવારમાંથી મુક્ત કરેલા હતા અને એમને સાથે લઈ અમે વિજાપુર પોલીસ સ્ટેશનમાં આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધાવા આવેલા છીએ. હાલ પોલીસની કામગીરી ચાલુ જ છે. આરોપીઓને ગમે તેમ કરીને એની હાવ તાત્કાલિક ધોરણે પકડી મંગાવી યોગ્ય એમના વિરુદ્ધ પગલાં ભરવા માટે અમે પોલીસ સ્ટેશનમાં આવેલા છીએ અને અમારી ઉગ્ર રજૂઆત છે કે આવા પ્રકારના આરોપીઓને કોઈપણ રીતે સાખી લેવાશે નહીં. અત્યારના જમાનાની અંદર રોજબરોજ વકીલો ઉપર હુમલાઓ વધતા ગયા છે. કોઈ વકીલ ઉપર હુમલો થાય છે, કોઈક વકીલનું મર્ડર થઈ જાય છે. કોઈ એક કેસની અદાવતને ધ્યાનમાં રાખી અત્યારે આરોપીઓ વકીલો ઉપર એન can પ્રકારે બેફામ રીતે હુમલાઓ કરી રહ્યા છે, જે અમે ચાલ સાખી લઈશું નહીં. અને આ બાબતે અમે સરકાર સરકારશ્રી પાસે પણ અને બાર કાઉન્સિલમાં પણ ઉગ્ર રજૂઆત કરવાના છીએ. એડવોકેટ પ્રોટેક્શન એક્ટ હવે ખૂબ જ જરૂરી થઈ ગયેલો છે, માટે મારે સરકારને આ મીડિયાના માધ્યમથી રજૂઆત છે કે વકીલોના હિત માટે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ સત્વરે લાગુ કરવો જોઈએ. ધન્યવાદ.